જય મોગલમાં. મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ કચ્છના એક એવા પવિત્ર ધામ વિશે જ્યાં આજે પણ ન્યાય મળે છે, જ્યાં વચન ખાલી જતું નથી અને જ્યાં મા મોગલ પોતાના ભક્તોને ક્યારેય નિરાશ કરતી નથી. આ છે કબરાઉ મોગલધામ. ચાલો જાણીએ મોગલધામનો ઇતિહાસ, રહસ્ય અને ભક્તોને અનુભવતા ચમત્કાર. કબરાઉ ગામ અને મોગલધામ. કબરાઉ ગામ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલું છે. આ ગામ આજે સમગ્ર ગુજરાતમાં મોગલના ધામ તરીકે ઓળખાય છે. ભક્તો દૂર દૂરથી અહીં મન્નત લઈને આવે છે અને વિશ્વાસ સાથે પરત જાય છે. કબરાઉ મોગલધામ માત્ર મંદિર નથી, પણ આસ્થા અને ન્યાય તથા વિશ્વાસનું જીવતું પ્રતીક છે. મા મોગલ કોણ છે? ચાલો જાણીએ. મા મોગલ કચ્છ પ્રદેશના પ્રાચીન લોકદેવી છે. લોકવિશ્વાસ મુજબ મા મોગલને સાચા મનથી કરેલી પ્રાર્થનાનો તરત જ ન્યાય મળે છે. કહેવાય છે કે મા મોગલ કદી અન્યાય સહન કરતી નથી, ખોટા પરેશાન લોકોને રસ્તો બતાવે છે અને સાચા ભક્તોની લાજ રાખે છે. આ જ કારણથી તેમને ન્યાય આપનારી માતા કહેવામાં આવે છે. મા મોગલનો પ્રાગટ્ય દિવસ. લોકકથાઓ અનુસાર કચ્છના કબરાઉ વિસ્તારમાં જંગલોથી ભરેલો હતો અને લોકો ખૂબ દુઃખી અને રોગથી પરેશાન હતા. તે સમય દરમિયાન મા મોગલને સાક્ષાત પ્રગટ થઈને લોકોને આશ્વાસન આપ્યું, જે સાચા મનથી મને યાદ કરશે એને હું કદી ખાલી હાથ નહીં મોકલું. ત્યારથી કબરાઉમાં મા મોગલની પૂજા થઈ અને ધીરે ધીરે આ સ્થાન મહાન ધામ બન્યું. સાત્વિક દેવી, બલિ વિનાની પૂજા. મા મોગલની એક વિશેષતા છે કે તેઓ ક્યારેય લોહીની બલિ સ્વીકારતી નથી. માત્ર નારિયેળ, ચૂંદડી, ધૂપ દીવો અને સાચા મનથી શ્રદ્ધા જ પ્રસન્ન થાય છે. આ જ કારણે મા મોગલને સાત્વિક અને કરુણામય શક્તિ માનવામાં આવે છે. મન્નત અને વચનની પરંપરા. કબરાઉ મોગલધામની સૌથી મોટી ઓળખ મન્નત અને વચન. અહીં ભક્તો મન્નત માંગે છે અને મન્નત પૂરા થયા બાદ ડબલ કે ત્રણ ગણું પરત આપે છે. એવું કહેવાય છે કે મોગલ પાસે ખોટું વચન નથી ચાલતું. આ કારણે ભક્તો ખૂબ શ્રદ્ધા અને ઈમાનદારીથી મા મોગલને યાદ કરે છે. ચમત્કારિક અનુભવો. ઘણા ભક્તો કહે છે કે અટકાયેલા કામ તેમના પૂરા થયા છે, ખોટા કેસોમાં ન્યાય મળ્યો છે, રોગમાંથી મુક્તિ મળી છે અને સંતાન સુખ પ્રાપ્ત થયું છે. વિજ્ઞાન નહીં પણ શ્રદ્ધા બોલે છે ત્યાં મોગલનો ચમત્કાર જોવા મળે છે. હવે જોઈએ મેળા અને દિવસો. નવરાત્રિ તથા ચૈત્ર પૂનમ. અષાઢી પૂનમના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે. હજારો ભક્તોમાં મોગલના દર્શન કરીને મનને શાંતિ મળે છે. અંતિમ સંદેશ. મિત્રો, કબરાઉ ધામ એ સાબિત કરે છે કે વિશ્વાસ હોય, વચન સાચું હોય તો માતા મોગલ કદી નિરાશ કરતી નથી. અને જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મા મોગલ.